નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં હાર્ટ એટેકથી મોત થવાના કેસોમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે ગઈકાલે રાજકોટમાં હાર્ટ એટેકના ત્રણ બનાવો સામે આવ્યા હતા. રાજકોટ શહેરમાં હાર્ટ એટેકથી બે અને જિલ્લામાં હાર્ટ એટેકથી એક વ્યક્તિનું મોત થયું હોવાનું પામ્યું હતું. તો મિત્રો, રાજકોટમાં આજીડેમ ચોકડી પાસે સુંદરમ પાર્કમાં રહેતા 42 વર્ષીય જગદીશભાઈ બોસિયા વહેલી સવારે એકાએક બેભાન થઈને ઢળી પડતા પરિવારજનો દ્વારા તાત્કાલિક તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યારે મિત્રો, જ્યાં તબીબે તેમને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. રાજકોટ શહેરના જિલ્લાના જસન દૈસાના રહેતા 52 વર્ષીય જયરામભાઈ લક્ષ્મણભાઈ બેરૈયા અને રાજકોટ ખાતે ભત્રીજા રસિકભાઈ બાજીભાઈ બેરૈયાના ઘરે મળવા ગયા હતા. જયરામભાઈ રાત્રે અચાનક બેભાન થઈ જતા તેઓને સારવાર અર્થ સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન તેમનું મોત અચાનક નીપજ્યું હતું. પોલીસ દ્વારા ગુનો નોંધીને મૃતદેહને પીએમ અર્થ ખસેડાયો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.